હર હર મહાદેવ મિત્રો, વર્ષ 2025નું સૌથી પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે અને મિત્રો, આ સૂર્યગ્રહણ બહુ જ ચમત્કારી રહેવાનું છે, કારણ કે આ સૂર્યગ્રહણનો પ્રભાવ એવી ભાગ્યશાળી રાશિઓ પર પડવાનો છે કે આવનારા વર્ષમાં તે બધી જ રાશિઓનું ભાગ્ય ચમકી જશે. કારણ કે મિત્રો, આ સૂર્યગ્રહણ ચૈત્ર મહિનામાં પડી રહ્યું છે અને એના પછીના દિવસે ચૈત્ર નવરાત્રિનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે. આથી જો મિત્રો, આ વારદલભ એટલે કે જે આ દુર્લભ સંયોગમાં તમે લાભ મેળવવા માંગતા હોવ તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. જો મિત્રો, તમે આજનો આ સૂર્યગ્રહણનો વિડીયો આખો જોઈ લેશો તો તમને ખબર પડશે કે મિત્રો, એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે કે જેનું ભાગ્ય ચમકી જવાનું છે. તેમજ આ રાશિઓના લોકો આ વિડીયોને જોઈ લેશે તો મિત્રો, તે લોકોનું ભાગ્ય આખે આખું ચમકી જશે. તેની સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે આવનારા સૂર્યગ્રહણના સમયે તમારે એવી કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું અને એવા કયા કાર્યો કરવાથી બચવું જોઈએ. તેમજ મિત્રો, મહિલાએ કઈ વસ્તુઓનું ધ્યાન સૂર્યગ્રહણ સમયે રાખવું જોઈએ એ બધી જ જાણકારી આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ વિડીયોને આખે આખો જોવા વિનંતી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદાયને માટે બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, કારણ કે મિત્રો, આ સૂર્યગ્રહણ પછી 6 એવી ભાગ્યશાળી રાશિઓ છે કે જે લોકોનું નસીબ માર્ચ 2025ના દિવસે બદલવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને બધાને અમે જણાવી દઈએ કે આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે એ માર્ચના દિવસે રહેશે અને મિત્રો, ગ્રહણ કેટલા સમયનું રહેશે અને આ સૂર્યગ્રહણ આપણા ભારતમાં કઈ કઈ જગ્યાએ જોવા મળશે કે નહીં એ બધી જ જાણકારી વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તેની સાથે જ મિત્રો, આપણે જાણીશું કે આવનારા સૂર્યગ્રહણ સમયે એવી કઈ 6 ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે, એટલે કે તે બધા જ લોકોને તેના ભાગ્યનો સાથ મળશે અને તેનો ભાગ્યોદય થઈ જશે. અર્થાત મિત્રો, મહાદેવ તે બધા જ લોકો પર પ્રસન્ન થવાના છે. અને મિત્રો, જે કોઈ વ્યક્તિ પર મહાદેવ પ્રસન્ન થાય છે તો તે વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે, તેમજ તેનું નસીબ બદલી જાય છે. કારણ કે મિત્રો, માતાઓ તેમજ બહેનો ને અમે જણાવી દઈએ કે આ જે સૂર્યગ્રહણ છે એ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, જો કે બહુ જ ઘાતક સૂર્યગ્રહણ રહેવાનું છે. કારણ કે મિત્રો, આ રાશિમાંથી એવી 6 ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ આ વર્ષે આ ગ્રહણ સમયે બદલવા જઈ રહ્યું છે. આથી મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો મિત્રો, આવો હવે આપણે સૂર્યગ્રહણના સાચા સમય અને સૂતકના સમય વિશે વાત કરીએ. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ માર્ચ મહિનામાં થવા જઈ રહ્યું છે. તો આવો આપણે જાણીએ કે આ ગ્રહણનો સમય શું છે. તો મિત્રો, આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ છે એ આવનારી માર્ચના દિવસે પડવાનું છે. તો મિત્રો, આંશિકરણ એટલે કે જે આંશિક રીતે રહેશે અને આ જેનો પ્રભાવ છે, આ સૂર્યગ્રહણનો પ્રભાવ દુનિયામાં ક્યાં પડશે? મિત્રો, આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ છે એ ચૈત્ર અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. તો મિત્રો, આ સૂર્યગ્રહણ જે છે એ આવનારી માર્ચના દિવસે બપોરે 2 વાગે અને 4 મિનિટે સૂર્યગ્રહણ શરૂ થશે અને મિત્રો, સાંજના 6 વાગે અને 10 મિનિટ સુધી રહેવાનું છે. આથી મિત્રો, આ ગ્રહણનો સમયગાળો આમ જોઈએ તો 4 કલાક સુધી રહેવાનો છે. મિત્રો, નવરાત્રિના એક દિવસ પહેલા વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થશે. આ 6 રાશિઓની મુશ્કેલીઓ વધશે અને જે બીજી 6 રાશિઓ છે તેમની મુશ્કેલીઓ ઘટશે. તો મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. મિત્રો, ચંદ્રગ્રહણ પછી હવે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ટૂંક સમયમાં થવાનું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચ શનિવારના રોજ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, સૂર્યગ્રહણના બીજા જ દિવસે ચૈત્ર નવરાત્રિ આવે છે. તો મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ દરમિયાન તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની વાત કરીએ. સૂર્યગ્રહણના બીજા જ દિવસે ચૈત્ર નવરાત્રિ શરૂ થશે, એટલે કે મા દુર્ગાના 9 શુભ દિવસો પણ શરૂ થશે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ મીન રાશિ અને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં થવાનું છે. મિત્રો, કઈ રાશિઓ માટે અશુભ પરિણામો આ સૂર્યગ્રહણ લઈને આવવાનું છે તે વિશે પણ આપણે વિસ્તારથી વાત કરીએ. તો મિત્રો, ચાલો જાણીએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ કઈ રાશિઓ માટે અશુભ પરિણામો લાવશે અને તેનો સૂતકકાળ માન્ય રહેશે કે નહીં તે વિશે પણ આપણે ટૂંકમાં ચર્ચા કરી લઈએ. તો મિત્રો, સૂર્યગ્રહણનો સમયગાળો કયો છે તે સૌપ્રથમ જોઈએ, ત્યારબાદ આપણે એક પછી એક જે 6 રાશિઓ ઉપર આ સૂર્યગ્રહણનો જે પ્રભાવ પડવાનો છે તે વિશે વાત કરીશું. આ આંશિક સૂર્યગ્રહણ હશે અને વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચ બપોરે 2:21થી 6:16 સુધી રહેશે અને ગ્રહણનો કુલ સમયગાળો 3 કલાક અને 53 મિનિટનો રહેશે. ત્યારબાદ મિત્રો, હવે આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ક્યાં દેખાશે તેની વાત કરીએ તો વર્ષનું પહેલું સૂર્યગ્રહણ યુરોપ, ઉત્તર એશિયા, ઉત્તર પશ્ચિમ આફ્રિકા, ઉત્તર અમેરિકા, એટલાન્ટિક મહાસાગર અને ઉત્તર ધ્રુવ વગેરે દેશોમાં દેખાશે. ત્યારબાદ ચૈત્ર નવરાત્રિ પર ગ્રહણની જે કાંઈ પ્રભાવ છે એની વાત કરીએ. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર નવરાત્રિના એક દિવસ પહેલા થશે. ગ્રહણને કારણે ચૈત્ર નવરાત્રિની ઘટ સ્થાપના થશે કે નહીં તે અંગે લોકો ચિંતિત છે. ચૈત્ર નવરાત્રિ પર ગ્રહણની જે કંઈ પડવાની છે તેની વાત કરીએ તો આ છે સૂર્યગ્રહણના અશુભ સંકેતો. મેષ અને વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ અશુભ માનવામાં આવી રહ્યું છે. આ રાશિના જાતકોએ આગામી એક મહિના સુધી સાવધાની રાખવી પડશે અને આ લોકોને પૈસાનું નુકસાન થઈ શકે છે. મિત્રો, ન્યાયના કારક ગણાય છે સૂર્ય દેવતા, જે કર્મ અનુસાર ફળ આપે છે અને જે નવગ્રહોમાં સૌથી ધીમી ગતિએ ભ્રમણ કરે છે. જે અનુસાર એક રાશિમાં લગભગ 2.5 વર્ષ ભ્રમણ કરતા હોય છે. હાલ શનિ કુંભ રાશિમાં તારીખ 29/3/2025ના રોજ મીન રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ 3/6/2027 સુધી ભ્રમણ કરશે. કર્ક અને વૃષભ રાશિને નાની પનોતી 2.5 વર્ષની અને મકર રાશિને સાડા સાતી પૂર્ણ થશે. સિંહ અને ધન રાશિને 2.5 વર્ષની નાની પનોતી શરૂ થશે. કુંભ રાશિને સાડા સાતીનો ત્રીજો તબક્કો અને મીન રાશિને સાડા સાતીનો બીજો તબક્કો અને મેષ રાશિને સાડા સાતીનો પ્રથમ તબક્કો શરૂ થશે. શનિનું ભ્રમણ દરેક રાશિને પાયાના આધારે પણ ફલાદેશમાં ગણતરીમાં લેવાતું હોય છે. જે મુજબ મીન રાશિના શનિના ભ્રમણ મુજબ આપણે કઈ રાશિ પર કેવો પ્રભાવ પડશે તે વિશેની વાત કરીએ તો વૃષભ, તુલા અને મીન રાશિને સોનાનો પાયો, મિથુન, કન્યા અને મકર રાશિને તાંબાનો પાયો, ત્યારબાદ કર્ક, વૃષભ અને કુંભ રાશિને ચાંદીનો પાયો. ત્યારબાદ વાત કરીએ તો મેષ, સિંહ અને ધન રાશિને લોઢાનો પાયો ગણતરીમાં આવશે. કુંડળીમાં ગ્રહોની સ્થિતિ, દશા વગેરે પણ ધ્યાનમાં લેવા હિતાવહ ગણાતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો શનિની પનોતીમાં કર્મના આધારે ફળ મળતું હોય છે, કેમ કે શનિ કર્મ પ્રધાન ગણાય છે. ભારતની આંતરરાષ્ટ્રીય ક્ષેત્રની સ્પર્ધામાં એક યુવતીને શનિની પનોતીમાં જ સ્પર્ધામાં વિજય મળેલો અને ગુજરાતના એક મુખ્યમંત્રીને શનિની સાડાસાતી દરમિયાન 2 વાર ધારાસભ્ય અને 2 વાર મુખ્યમંત્રી બન્યા. અનેક ઉદાહરણ આવા તો આપણને જોવા મળી જાય છે કે શનિની નાની કે મોટી પનોતી દરમિયાન નોકરીમાં પ્રમોશન, સારી ફેરબદલી, કામમાં પ્રગતિ, નવા મકાન, વિદેશ મુસાફરી, જાત્રા વગેરે જેવા પણ કાર્ય થયા હોય છે. માટે પનોતી કાયમ ખરાબ ફળ આપે તે વિચાર કરવાના બદલે કર્મ પ્રમાણે ફળ આપે તેવું પણ આપણે વિચારવું પડે છે. કેમ કે આપણે શનિને કર્મ અને ન્યાયના કારક ગણીએ છીએ, જે રાજાને રંક અને રંકને રાજા પણ બનાવે છે, જે આ કર્મને આધીન હોય છે.
મીન રાશિમાં શનિના ભ્રમણ દરમિયાન 12 રાશિ પર એક સામાન્ય ફળકથનની વાત કરીએ તો મિત્રો, મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ ધીરજ રાખવી, ઉશ્કેરાટથી બચવું, કોઈ પણ નવીન કાર્ય માટે આયોજન અને માર્ગદર્શન લેવું હિતાવહ છે. નોકરી, વ્યવસાય, ઘરમાં સારી ફેરબદલી પણ સંભવિત છે. ત્યારબાદની વાત કરીએ તો વૃષભ રાશિની. વૃષભ રાશિ, મહેનત મુજબ ફળ મળશે, કામકાજમાં સહયોગ મળે, કોઈ અંગત પ્રશ્નો માટે સમાધાનકારી વલણ રાખશો તો કાર્ય પણ થઈ શકશે. ત્યારબાદની વાત કરીએ તો મિથુન, કામકાજમાં પ્રગતિ કરાવે, જાહેર જીવનમાં વ્યવહારુ બનીને રહેવું. ત્યારબાદ જીવનસાથી સાથે દલીલ ન કરવી. ત્યારબાદની રાશિની વાત કરીએ તો કર્ક રાશિ, ધીરે ધીરે કામકાજમાં પ્રગતિ થાય, મતભેદ ભૂલવાની તક મળે અને તમારા આરોગ્ય બાબતમાં સારો સુધારો પણ જોવા મળી શકે. કોઈ તણાવ રહેતો હોય તે ઓછો થાય અને થોડી શાંતિ મળે. ત્યારબાદ સિંહ રાશિની વાત કરીએ તો આ રાશિના જાતકોએ ઉશ્કેરાટ ના રાખવો, વાતચીતમાં ધ્યાન રાખવું, નોકરી, વ્યવસાય કે રહેઠાણમાં પણ ફેરબદલી થઈ શકે, ખોટા ખર્ચ પર નિયંત્રણ રાખવું. ત્યારબાદ કન્યા રાશિ, અંગત પ્રશ્નનું સમાધાન થાય, મનમાં કોઈ વાતની શાંતિનો અનુભવ થાય, સહયોગ અને સમાધાન રાખશો તો સારા કાર્ય પણ થઈ શકશે. ત્યારબાદની વાત કરીએ તો તુલા રાશિ, સંબંધ સુધરવાની તક મળે, વાસ્તવિકતા સ્વીકારવી લાભદાયક બને, સેવા કાર્ય પણ થાય તેનો સંતોષ આપણને જોવા મળે. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ધીરજ રાખી કાર્ય કરવાથી કાર્ય ધીરે ધીરે આગળ વધે છે. અટકેલા કાર્ય માટે પ્રયત્ન કરવાથી પણ કાર્ય આગળ વધે. કોઈ પસંદગીની ખરીદી થાય, એટલે કે તમને જે કોઈ વસ્તુ કે વ્યક્તિ પસંદ હોય તો એ તમને મળવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદની વાત કરીએ તો ધન રાશિ, ધીરજ શાંતિ રાખવી, વાર્તાલાપમાં ક્યાંય ગેરસમજ ન થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવું, દલીલ અને જીદ ન કરવી એ જ તમારા માટે હિતાવહ રહેશે. ત્યારબાદ મકર રાશિ, રાહત અને શાંતિની લાગણી અનુભવાય, તમારી લાગણી અને કામકાજની કદર થાય, ઉતાવળી જે વૃત્તિ હોય એ ઉતાવળી વૃત્તિ ન થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ કુંભ રાશિના જાતકોને આરોગ્ય અને આર્થિક બાબતમાં સુધારો આવે, કામકાજમાં મહેનત વધુ કરવી, કામકાજનું ફળ મળે અને તમારે શાંતિને જાળવી રાખવી. ત્યારબાદ વાત કરીએ તો મીન રાશિ. આરોગ્ય બાબતમાં તકેદારી રાખવી, અતિ ઉત્સાહ અતિ વિશ્વાસ ન રાખવું, ગેરસમજથી બચવું અને વિવાદ ખટપટથી દૂર રહેવું. ત્યારબાદની જે રાશિ છે એ રાશિ નહીં, પરંતુ આ તમામ રાશિના જાતકોએ તમારે આ એક ઉપાય કરી નાખવાનો છે, જેનાથી તમારી જે કાંઈ આ રાશિની જે પ્રભાવ, દુષ્ટ પ્રભાવ પડવાનો છે તે નહીં પડે. દરરોજ શિવ જપ અને હનુમાન ચાલીસા વાંચવા હિતાવહ કહી શકાય છે. તો મિત્રો, દરેક જાતિના લોકોએ આ કરવું જોઈએ. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ તમારા માટે વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તો ચાલો, તમારો દિવસ શુભ રહે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.